પાર્ટી, કોંગ્રેસ પાર્ટી. આજે ધાનેરા મુકામે આપણા આદરણીય ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા, એટલે કે નેક્સ્ટ ટુ સીએમ, એ જનસભાથી વિધાનસભા સુધીનો એક સુંદર કાર્યક્રમ લઈ અને આપણી વચ્ચે તો આપણા સીએમ પધાર્યા છે, એ આપણા કોંગ્રેસના મુખ્યમંત્રી જ છે. એમના દ્વારા વિધાનસભામાં ધાનેરા તાલુકાના પ્રાણ પ્રશ્નો લેખિતમાં જાય અને આપણા વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ વિધાનસભામાં એ તમામ પ્રશ્નોની રજૂઆત કરે, એના માટે પાલનપુરથી શરૂઆત કરી અને આ કાર્યક્રમની શરૂઆત થયેલી છે. એના ભાગરૂપે આજે ગઈકાલે અંબાજીમાં અને આજે ધાનેરામાં આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. તો આ કાર્યક્રમમાં આદરણીય તમામે તમામ પ્રદેશ સમિતિમાંથી પધારેલા અને આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ધાનેરાના માજી ધારાસભ્ય નથાભાઈ, આદરણીય બળવંતસિંહ રાવ અને ધાનેરાના પ્રમુખ શ્રી આદરણીય દિનેશભાઈ, શહેર પ્રમુખ હરીસિંહ સહિત તમામે તમામ સ્ટેજ ઉપરના આપણા બનાસકાંઠા જિલ્લાના લોક લાડીલા યુવાન ઉત્સાહી પ્રમુખ આદરણીય ભરતસિંહ વાઘેલા સહિત તમામે તમામને આવકારું છું અને હૃદયપૂર્વક ધાનેરા તાલુકા કોંગ્રેસ વતી આપ સર્વેનું સ્વાગત કરું છું. અને હવે આગળનો કાર્યક્રમ રૂપાભાઈ સંચાલન કરશે.